આદિ ગણપત અને ધમા દ્વારા પૈસાની માંગણી કરવાના પશુપાલક દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા. વડોદરા શહેરના રાજમહેલના પાછલા ભાગમાં ગૌપાલકો દ્વારા ગાયો ચરાવવામાં આવે છે, ત્યારે આજરોજ કોર્પોરેશનની ઢોર પાર્ટીના આદિ ગણપત અને ધમા દ્વારા પૈસાની માંગણી કરવાના પશુપાલક દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. તેમના કહ્યા પ્રમાણે આજરોજ હું ગાયો ચરાવતો હતો તે દરમિયાન આ ઢોર પાર્ટીના માણસો ત્યાં આવ્યા હતા, ત્યારે ગાયો ભાગી જતા મારી પાસે આવી પૈસાની માંગણી કરવામાં આવી હતી. આ પશુપાલકનું એમ પણ કહેવું છે કે મારી પાસે આ લોકોના ઓડિયો રેકોર્ડિંગ પણ છે, જેમાં તેઓ દ્વારા પૈસાની માંગણી કરવામાં આવી રહી છે. સાથે જ વધુમાં આક્ષેપ કર્યા હતા કે તેઓના ગૂગલ પે નંબર પર પૈસા આપેલ છે. ક્યારેક આજે દબાણ અધિકારી મંગેશ જયલવાલે જણાવ્યું કે આ સમગ્ર બાબત ધ્યાનમાં લઈને 3 જણના નામ ખુલ્યા છે.
રાજમહેલની જગ્યા છે ગાયકવાડની, એમાં હું ગાયો ચરાવતો હતો. બાજુમાં થોડીક ઝૂંપડપટ્ટી છે અને ફેન્સિંગ છે અને બાજુમાં ઝૂંપડપટ્ટી છે, ત્યાં ગાયો ચરાવતો હતો. આવી રીતે આ લોકો અચાનક આવ્યા અને ગાય દોડીને ભાગી ગઈ અને ભાગી ગઈ એટલે અચાનક મારી પાસે પૈસાની માંગણી કરી.
કોને પૈસાની માંગણી તમે પાસે કરી?
એ ગણપત છે, આડી છે, બીજા બે છોકરાઓ છે. આ છોકરાઓ કે અમારા સાહેબને પૈસા આપવા પડે એમ.
શાના કારણે આ પૈસા આપવાની જરૂર પડે?
એ ગાય ભાગી ગઈ ને તારી એટલે.
ઓકે.
અને અમુક પૈસા આપણે આપેલા બી છે. આપણે એવું કેવું કે આ બીજા કોઈ માણસોને આવી રીતે આપણા માલધારીને કોઈ આવી રીતે હેરાન ના કરે, આપણા રબારી ભરવાડને કોઈ હેરાન ના કરે. બીજા પૈસા અમુક વાર આપણે એમને આપેલા બી છે 500 1000 અમુક વાર, કે ચલો આપણું એમનું ગાડું ગબડે, આપણું બી ગાડું ગબડે, પણ એમના ગાળાથી જો અમારું ઘર ના ચાલે તો કોઈ મતલબ જ નહીં પૈસા આપીને.
તમે ગૂગલ પે બી કરેલા છે?
હા, મેં કરેલા છે, અમુક ઓડિયો ક્લિપ બી તમને મોકલી દઈશ મેં.
હવે આપ
પણ આવી રીતના માલધારી સમાજને હેરાન ના કરે એવું મારે જણાવવાનું અને ઉપર વડીલોને કહેવું કે આનું નિવારણ લાવે.
કમિશનરને શું કહેવું છે આપણે જે
કમિશનર સાહેબ તો મેં કમિશનર સાહેબને એટલું જ કહું છું કે બસ આ માલધારી સમાજ નાનો સમાજ છે, આને શાંતિથી જીવા દે અને શાંતિથી ઢોરા ચારે એવું કંઈક કરે.
આજે પૈસા માંગણી કરે છે એ લોકો પર શું કાર્યવાહી થવી જોઈએ?
આ લોકો પર કાર્યવાહી તો કરવી જ પડે, આમનો કંઈક નિકાલ કરવો પડે, બદલી કરાવો આમને, કંઈક કોઈ દબાણ બબાણમાં નાખી દો તો બીજા સાથે આ બનાવ ના બને.
કેટલા કેટલા રૂપિયાની માંગણી કરે છે લોકો?
5000, 4000, 1500, 2000.
ના, કોઈ અધિકારીનો વિડીયો એવું એ નથી. કોઈ એ કેટલ જે કેચર છે એમાં ત્રણ નામ જે છે એ એક તો ધર્મેન્દ્ર કરીને છે, બીજા એક આદિત્ય કરીને છે અને એક ગણપત કરીને છે. એનો જે ઓડિયો વાયરલ થયો હતો અને એમાં અત્યારે હાલ પ્રાથમિક રિપોર્ટ પણ મંગાવ્યો હતો ને એ રિપોર્ટ મેળવ્યો છે. એમાં એ જે સૈનિક સિક્યુરિટી એજન્સીના ત્રણ જે કેટલ કેચર છે, સિક્યુરિટી ગાર્ડ તરીકે છે, એમને તાત્કાલિક અસરથી છૂટા કરી દેવામાં આવે છે સૈનિક સિક્યુરિટી એજન્સી દ્વારા. અને એક ટીમ લીડર પણ છે, એમને પણ અત્યારે હાલ તાત્કાલિક અસરથી છૂટા કરી દેવા જણાવ્યું છે, એટલે છૂટા કરી દેવામાં આવ્યા છે. તદુપરાંત સિક્યુરિટી એજન્સીને પણ 5 લાખ રૂપિયા પેનલ્ટી તરીકે ઇમ્પોઝ કરવામાં આવ્યું છે.